YouTube channel Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે મારી યુટ્યુબ યાત્રાનો એક પવિત્ર પડાવ છે. આજે મારી ચેનલમાં પાંચ હજાર સબ્સ્ક્રાઈબર પૂરા થયા છે. તો અહીંયા સુધી પહોંચવામાં તમારો જે પ્રેમ અને સાથ સહકાર, તમારું આધ્યાત્મિક જોડાણ અને શ્રદ્ધા માટે હું હૃદયથી આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. આ ચેનલમાં આપણે ગરુડ પુરાણ, શિવ પુરાણ, નારદ પુરાણ, બ્રહ્મ પુરાણ, વિષ્ણુ પુરાણ, શ્રીમદ દેવી પુરાણ, શ્રીમદ ભગવદ્ ગીતા અને એકાદશી વ્રતકથા અને અન્ય ધર્મગ્રંથોનો પાઠ મારા અવાજમાં શ્રવણ કરનાર દરેક ભક્તજનોને શત શત નમન છે. આ યાત્રા માત્ર મારી યાત્રા નથી, એ આપ સૌની છે. તો ચાલો આવનારા સમયમાં વધુ આધ્યાત્મિક ઉન્નતિના માર્ગે એક સાથે આપણે આગળ વધીએ. અને આજે એક પ્રસંગ મને યાદ આવે છે, મેં સત્સંગમાં સાંભળેલો, તો એ પ્રસંગ અત્યારે પ્રસ્તુત કરું છું. એ આપ સૌને, તમને અને મને બધાને જીવનમાં ઉતારવાથી બહુ જ લાભ થાય એમ છે. તો ત્રણ પ્રકારના માણસો હોય છે જગતમાં. એ પ્રકાર એવા બતાવ્યા છે કે એક લોઢામાં લીટું, બીજું રેતીમાં લીટું અને ત્રીજું પાણીમાં લીટું. તો લોઢામાં લીટું, લોઢાની કોઈ વસ્તુ હોય એમાં લીટો પડી ગયો હોય, ઘીસો પડી ગયો હોય, તો એ કાઢવા માટે ઘણો સમય લાગે. લોખંડને તપાવવું પડે. લોખંડ તપે, એ જ્યારે ઉષ્ણતા પામે, થોડું તપે ત્યારે એ લીટો નીકળે. તો જગતમાં એવા માણસો લોઢા જેવા હોય, એને કોકે કાંઈક કહી દીધું હોય તો એના મગજમાંથી નીકળે જ નહીં એમ. એના પ્રત્યે એને દ્વેષ થાય કે આણે મને આમ કહી દીધું, હવે હું એને એમ કહી દઉં તો એ મને શાંતિ થાય, ઓલાએ મારી હારે આમ કરી નાખ્યું, હું એની હારે તેમ કરી નાખું ત્યારે થાય. તો આવા પ્રકારના જે લોકો છે એને લોઢામાં લીટું એવા કહ્યા છે. ત્યાર પછી એનાથી થોડા ઉત્તમ પ્રકારના રેતીમાં લીટું. રેતી હોય, માટી, ધૂળ હોય, એમાં આપણે લીટું કરીએ તો આંગળી ફરે, લીટો દેખાય, થોડી વાર લીટું રહે, પણ જ્યારે પવન આવે, ધૂળની ડમરી આવે, ત્યારે એ લીટું પાછું ભૂસાય ને થોડી જ વારમાં બધું એક સરખું થઈ જાય. તો એવા પ્રકારના માણસો હોય, કોઈએ કંઈક કીધું હોય તો થોડી વાર મનમાં એવું લાગે કે મને કહી દીધું, આમ છે તેમ છે, પણ બદલો લેવાની ભાવના થોડી વાર મનમાં રહે, પછી નીકળી જાય, હશે ભાઈ જવા દ્યો, સંસાર છે, જગત છે, બધું હાલ્યા કરે, મનમાં કાંઈ થાય નહીં. તો એ લોઢાના લીટા કરતાં ઉત્તમ માણસો કહ્યા કે જેનું જીવન રેતીમાં લીટા જેવું હોય. અને ત્યાર પછી એનાથી ઉત્તમ માણસો કીધા પાણીમાં લીટું. પાણી હોય, નદી વહેતી હોય કે કોઈ જગ્યાએ પાણી ભરેલું હોય, એની અંદર આપણે આમ આંગળી ફેરવીએ તો આંગળી જ્યાં જ્યાં હાલે ત્યાં લીટું થાય. આંગળી થોડી આગળ વહી જાય તો લીટું તરત ભૂસાઈ જાય. આંગળીની પાછળ પાછળ જ થોડી થોડી વાર જ લીટું દેખાય, પાછળ તો બધું પાણી એકનું એક જ હોય, એમાં કાંઈ ખબર જ ન પડે ક્યાં આંગળી હાલી હતી. તો જે આવા પ્રકારના માણસો છે કે જેને જગતમાં કોઈએ કાંઈ કીધું, કાંઈ ઓલું કર્યું, તો એને કાંઈ મનમાં હોય જ નહીં. એમ આંગળી વહી ગઈ, લીટું વહી ગયું, કીધું ત્યાં સુધી કીધું, કાંઈ નહીં, નહીં રાગ નહીં દ્વેષ, કોઈના પ્રત્યે રાગ નહીં, દ્વેષ નહીં, નફરત નહીં, જે છે એ બધું. તો આવા પાણીમાં લીટું એ ઉત્તમ પ્રકારના માણસો, આવું મેં સત્સંગમાં સાંભળેલું છે. તો આપણે ભગવાનને પ્રાર્થના કરશું કે ભગવાન અમારું જીવન એવું બનાવ કે લોઢામાં લીટું ના રહે, રેતીમાં લીટું ના રહે, પાણીમાં જે રીતે લીટી હોય એવું અમારું જીવન બનાવ. એવી પ્રાર્થના તમે અને હું સાથે મળીને કરશું અને તમારું અને મારું જીવન એવું બને એવી આપણે પરમાત્મા પાસે પ્રાર્થના કરીશું. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબ્સ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.